શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ દ્વારા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના NSS વિભાગની પ્રેરણા હેઠળ, કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ડીએસ ચારણના માર્ગદર્શન હેઠળ કોલેજના NSS વિભાગ દ્વારા અંબાજી ભાદરવી પૂનમ મેળામાં જતા પદયાત્રીઓ માટે જે કેમ્પ લગાવવામાં આવે છે, તેમાં થરા શિહોરી રૂટમાં આવેલા કેમ્પોમાં વપરાયેલ પ્લાસ્ટિક એકત્ર કરવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ ધીરજકુમાર શાહ અને પ્રિન્સિપલ ઉપસ્થિત રહી સ્વયંસેવકોને અભિનંદન પાઠવ્યા હતા અને વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે કરવામાં આવતી સેવાકીય કામગીરીની પ્રશંસા કરી હતી. કોલેજથી શરૂ થયેલા અભિયાનનું થરાના જલારામ મંદિરના ટ્રસ્ટીઓએ સ્વાગત કરી કોલેજના વિદ્યાર્થીઓની આ સેવાકીય કામગીરીને બિરદાવી હતી. કોલેજના સ્વયંસેવકોએ મંદિર પરિસરમાં સફાઈ કરી હતી તેમજ મંદિરે લગાવવામાં આવેલા કેમ્પમાંથી પ્લાસ્ટિક એકત્રિત કર્યું હતું. આ ઉપરાંત વડા ડુંગરાસણ અને રતનપુર ખાતે આવેલા કેમ્પોની સફાઈ પણ કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં કોલેજના NSSના 40 સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક કાર્ય કર્યું હતું. આ અભિયાનનું સફળ સંચાલન પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ગૌરવ શ્રીમાળી અને ડોક્ટર રામ સોલંકીએ કર્યું હતું. અહેવાલ વી કે ડાભાની.